નમસ્કાર મિત્રો, આ છે આપણા ગુજરાતની અંદર આને ફણસ અથવા તો ફાનસ કહેવામાં આવે છે અને આનું અંગ્રેજી નામ છે જેક ફ્રૂટ. અત્યારે આપણી વાડીએ છીએ. આ ઝાડ અને આખું ઝાડ તમને હું બતાવું અને ઉપરની સાઈડ પણ આની અંદર ફ્રૂટ લાગેલા છે, જોઈ શકો છો. અને ખૂબ લગભગ ત્રીસ ફૂટની વધારે ઊંચાઈ છે આ ઝાડની. અને આ ફ્રૂટનો મુખ્યત્વે ઉપયોગ મિત્રો, જ્યારે આ ફળ નાનું હોય છે ત્યારે શાક બનાવીને પણ ઉપયોગમાં લેવાય છે. આની અંદર એકદમ કાંટા જેવું હોય છે અને આ એ આ રીતના થડમાં લાગે છે આ ફ્રૂટ. અને જ્યારે આ ફ્રૂટ પાકી જાય ત્યારે એની અંદર જે ગાંઠો થાય છે, એ ગાંઠો ઉપરનું જે લેયર થાય છે એને ખાવામાં આવે છે. અને સફેદ કલરનું જે આપણે રસ આની અંદરથી નીકળે એ એકદમ ચીકણું હોય છે. અને આ એનું થડ છે અને આ એનું જેમ જેમ આ વર્ષો આ ઝાડને જેની એની આયુષ્ય વધે છે એમ આ જેનું થડ છે જાડાઈ પકડે છે અને ફ્રૂટની સંખ્યા વધતી જાય છે આની અંદર. અને ફ્રૂટની જો સાઇઝની વાત કરીએ મિત્રો, તો અત્યારે આ ત્રણ કિલોનું ફ્રૂટ છે અને આ છે એ દોઢ બે કિલોનું ફ્રૂટ જોવા મળે છે અત્યારે. હજી પાક્યું નથી, આ કાચા છે બંને ફ્રૂટ. અને ઉપરની સાઈડ પણ લાગેલા છે, તમને બતાવું, જોઈ શકો છો આ ઉપરની સાઈડ જે લાગેલા છે ફ્રૂટ. ઝાડ ઊંચું થયું છે, આ બહુ ઘેરાવાળું ઝાડ નથી. જ્યારે ઘેરાવાળું જે ઝાડ હોય છે એની અંદર મોટા પ્રમાણમાં ફ્રૂટ છે એ લાગે છે. જેક ફ્રૂટ જેને આપણે કહીએ છીએ અંગ્રેજીમાં, અને ગુજરાતીમાં આને કહેવાય છે ફણસ અથવા તો ફાનસ. આ રીતના લાગેલું છે બંને ફ્રૂટ અને ખાવામાં ખૂબ સ્વાદિષ્ટ અને એકદમ રસદાર અને ખૂબ મીઠું હોય છે આ ફ્રૂટ. ન્યુટ્રિશન વેલ્યુ ખૂબ વધારે હોય છે આ ફ્રૂટની અંદર અને ખાવામાં બેસ્ટ ગણવામાં આવે છે. જેક ફ્રૂટ જેને આપણે કહીએ છીએ ફણસ અને ફાનસ આપણા ગુજરાતી નામ છે આનું. તમે તમારી ભાષામાં આ ફ્રૂટને શું કહો છો એ કમેન્ટની અંદર જણાવજો. જોઈ શકો છો આ ફ્રૂટ અને આનું શાક પણ બહુ સ્વાદિષ્ટ બને છે ખાવામાં, અને બાફીને અને જે વઘાર કરી અને આનું શાક બને છે.